Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવા વર્ષના પ્રારંભથી જ છેલ્લા દોઢેક મહિનાથી એક્શનમાં આવેલી પાલિકા તંત્રની દબાણ શાખાએ શહેરમાં ચારે બાજુથી ગેરકાયદે દબાણનો સપાટો બોલાવ્યો છે. ત્યારે આજે અકોટા દિનેશ મિલથી મુજમહુડા શિવાજી ચોક સુધીના રોડ રસ્તાની બંને બાજુએ થયેલા ગેરકાયદે લારી ગલ્લા પથારાના દબાણો સહિત શેડ બાંધીને ફૂટપાથ પર વેપાર ધંધો કરનારા શાકભાજીવાળાઓ સહિત અનેકના ગેરકાયદે દબાણો દૂર કરીને રોડ રસ્તા ખુલ્લા કર્યા હતા.
આવું પાછું.